તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે મિત્રો મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. હું છું તમારો પ્રિય મિત્ર HARESH SHIYAL અને HARESH SHIYAL બ્લોગમાં અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે આપણે નવી પહેલ શરૂ કરવા જઈ રહ્યા છીએ મિત્રો. આજે આપણે કરશું મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમામ જણસીના ભાવ અને તમામ જણસીની આવક. તો મિત્રો, આજની તારીખની વાત કરું તો 22/11/2025ને શનિવાર મિત્રો. તો આજથી આપણે આવક અને બધા જ ભાવ, આપણે ઊંચો ભાવ અને નીચો ભાવ તમને બધા જ આપવાના છે. તો પહેલાં તો આપણે સિંગની આવકની વાત કરીએ મિત્રો, તો 7890 ગુણની સિંગની આવક છે મિત્રો. 32 નંબર સિંગની વાત કરું તો નીચો ભાવની વાત કરું ને 32 નંબર સિંગની તો 818 રૂપિયા છે મિત્રો. અને ઊંચા ભાવની વાત કરું તો 1272 રૂપિયા મિત્રો 32 નંબર સિંગની. તેમજ 39 નંબર સિંગની વાત કરું મિત્રો તો 800 રૂપિયાથી લઈને 1242 રૂપિયા સુધી 39 નંબર સિંગ વેચાણી છે મિત્રો. ત્યાર પછી ગિરનાર 20 નંબરની વાત કરું તો ગિરનાર સિંગ ગિરનારની વાત કરું તો મિત્રો 914 રૂપિયાથી લઈને 1282 રૂપિયા સુધી ગિરનાર વેચાણી છે મિત્રો. પછી 20 નંબર સિંગની વાત કરું જી 20 નંબરની તો મિત્રો 951 રૂપિયાથી લઈને 1287 રૂપિયા સુધી સિંગ વેચાણી છે જી 20 નંબર. ત્યારબાદ મિત્રો આપણે એરડાની વાત કરીએ તો એરડા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં 22 તારીખે આવ્યા નહોતા. ત્યારબાદ આપણે જુવારની વાત કરીએ મિત્રો તો જુવારમાં 39 કટ્ટાની આવક હતી અને 452 રૂપિયાથી લઈને 803 રૂપિયા સુધી વેચાણી છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું બાજરીની. બાજરીની આવકની વાત કરું તો 119 કટ્ટા બાજરીની આવક હતી. નીચો ભાવ કહું તો 405 રૂપિયા અને બાજરીમાં ઊંચો ભાવ કહું તો 655 રૂપિયા મિત્રો. ત્યારબાદ આપણે ઘઉં ટુકડાની વાત કરીએ મિત્રો. ઘઉં ટુકડાની આવકની વાત હતી 135 કટ્ટાની આવક હતી. નીચો ભાવની વાત કરું તો 488 રૂપિયા સુધી નીચો ભાવ હતો અને ઊંચા ભાવની વાત કરું તો 616 રૂપિયા સુધી ઊંચો ભાવ બોલાયો છે મિત્રો. આપણે પછી ત્યારબાદ વાત કરીએ અડદની. અડદની આવક હતી મિત્રો 13 કટ્ટાની. 500 રૂપિયાથી લઈને 1570 રૂપિયા સુધી અડદ વેચાણ છે મિત્રો. 500 રૂપિયાથી લઈને 1570 રૂપિયા મિત્રો. પછી આપણે વાત કરીએ મગની. મગની 11 કટ્ટાની આવક હતી અને 11 કટ્ટામાં 501 રૂપિયાથી લઈને 1963 રૂપિયા સુધી મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભાવ બોલાય છે. જે કાંઈ ભાવ કહું છું ને મિત્રો તે 20 કિલોનો ભાવ હોય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. પછી આપણે વાત કરીએ સોયાબીન. સોયાબીનની વાત કરીએ, સોયાબીનની આવકની વાત કરીએ તો 116 કટ્ટા સોયાબીનની આવક હતી મિત્રો અને 676 રૂપિયાથી લઈને 919 રૂપિયા સુધી સોયાબીન વેચાયા છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ ચણાની. ચણાની આવક 13 કટ્ટાની હતી. ચણામાં નીચો ભાવ કહું તો 1100 રૂપિયા ભાવ હતો અને ઊંચો ભાવ પણ 1100 રૂપિયા હતો. કેમ કે એક વકલ હોય એટલે 1100 1100 રૂપિયા મિત્રો. પછી વાત કરીએ આપણે સફેદ તલ અને કાળા તલની. તલની આવકની વાત કરું મિત્રો તો તલની આવક 62 કટ્ટાની, 62 કટ્ટાની ટોટલ આવક હતી. એમાં સફેદ તલની વાત કરું તો 1900 રૂપિયાથી લઈને 2351 રૂપિયા સુધી ભાવ બોલાયા છે. ભાઈ, કાળા તલની વાત કરું, કાળા તલમાં બજાર બહુ સારી છે. 4451 રૂપિયાથી લઈને 4451 રૂપિયા છે. તે એક વકલ છે એટલે 4451 ભાવ છે. ત્યારબાદ આપણે ધાણાની વાત કરીએ. ધાણાની આવક બે કટ્ટાની હતી અને એનો ભાવ હતો 500 રૂપિયાથી લઈને 1350 રૂપિયા છે. પછી આપણે વાત કરશું જીરુની. જીરુની બે કટ્ટાની આવક હતી મિત્રો. 1401 4051 રૂપિયામાં જીરું વેચાણું છે, 20 કિલો 4051 રૂપિયા. પછી ત્યારબાદ આપણે વાત કરીએ ડુંગળીની. ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો, 7689 ઠેલાની આવક હતી. આમાં જૂની ડુંગળીની વાત કરું તો 50 રૂપિયાથી લઈને 195 રૂપિયા સુધી વેચાણી છે મિત્રો. જૂની ડુંગળી 95, 50 રૂપિયાથી લઈને 195 રૂપિયા. ત્યારબાદ લાલ ડુંગળી નવીની વાત કરીએ આપણે. નવીના ભાવ કહું તો 58 રૂપિયાથી લઈને 137 રૂપિયા મિત્રો. 58 રૂપિયાથી લઈને 137 રૂપિયા મિત્રો, 20 કિલોનો ભાવ છે મિત્રો. પછી આપણે સફેદ ડુંગળીની વાત કરીએ. સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 18,881 ઠેલાની સફેદ કાંદાની આવક હતી. તેમાં ભાવની વાત કરું તો 100 રૂપિયાથી લઈને 468 રૂપિયા મિત્રો. 100 રૂપિયાથી લઈને 468 રૂપિયા. પછી આપણે કપાસની વાત કરીએ તો 494 ગાડી કપાસની આવક હતી. 730 રૂપિયાથી લઈને 1522 રૂપિયા સુધી ભાવ બોલાય છે મિત્રો. 20 કિલોનો ભાવ બોલાય છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને ત્યારબાદ આપણે વાત કરીએ શ્રીફળની. શ્રીફળની આવક 26,460 નંગની હતી. શ્રીફળના ભાવ જે કાંઈ થાય છે મિત્રો, તે 100 નંગના ભાવ થાય છે મિત્રો. 400 રૂપિયાથી લઈને 2130 રૂપિયા સુધી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભાવ બોલાય છે મિત્રો. આપણે લાઈવ હરાજીના ભાવ તો તમને નહીં બતાવી શકીએ મિત્રો, કેમ કે લાઈવ હરાજી આપણે બંધ કરેલી છે બધા યાર્ડમાં. હવે તમને જે કાંઈ અગાઉના દિવસોમાં હું તમને ફોટા સાથે અથવા તો પાછળથી વિડીયો ઉતારીને ભાવ બતાવીશ ને આ રીતના આપણે જો સપોર્ટ મળતો રહેશે તો આવા વિડીયો આપણે ડેઈલી બનાવતા રહેશે મિત્રો. તો મિત્રો, આ આપણી નવી પહેલ હતી. કાંઈક ભૂલ થઈ હોય તો માફ કરજો મિત્રો. અને આવા નવા વિડીયો બનાવતો રહો તો કોમેન્ટ કરજો કે આવા નવા વિડીયો બનાવતો રહે, કેમ કે તમારા શક્તિ કે હું અત્યારે એટલે ભેગો છું. પહેલી વાર આવો વિડીયો એટલું બોલીને કર્યો છે મિત્રો. કાંઈ ભૂલ થઈ હોય તો હજી માફ કરજો અને આમાં કાંઈ સુધારો કરવો પડતો હોય ને મિત્રો, તો હજી કહેજો, આપણે સુધારો પણ કરશું. તો ચાલો, આપણે અત્યારે વિદાય લઈશું. જય જવાન, જય કિસાન.